નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ આઠ આઠ બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ પોતાના ઘરની નજીકના મંદિરમાં આરતી માટે કપૂર દાન કરવું જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી નોકરી કે વ્યાપારની જગ્યા પર ગેરહાજર નથી રહેવાનું. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના, ભગવાન વિષ્ણુની આરાધના અને આની સાથે સાથે પરિવારને સમય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સિગરેટ કે તમાકુના વ્યસન બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે એક લોટામાં જલ લેવાનું, ચપટી હળદર નાખવાની ને આ જલ તુલસીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં બેદરકારી બિલકુલ રાખતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવના આશીર્વાદ લઈને, માતા પિતાના આશીર્વાદ લઈને કંઈક નવું કામ જે તમે મનમાં વિચારીને બેઠા છો એની પર અમલ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જુઠ્ઠા વ્યક્તિનો સાથ નહીં આપતા, એની સાથે નહીં ઊભા રહેતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવ, મા પાર્વતીના દર્શન કરવા જોઈએ અને તમારા કુળદેવીનું મંદિર જો નજીક હોય તો માતાના દર્શન અવશ્ય કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઇન કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે મા દુર્ગા, મા લક્ષ્મી અથવા કોઈ પણ શક્તિનું મંદિર છે, મતલબ માતાનું મંદિર છે ત્યાં, અથવા તો શિવ મંદિરમાં મા પાર્વતી સામે ઘીનો દીવો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાત માટે કોઈ પણ વ્યક્તિને ખોટો વાયદો ન કરવો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના પરિવારના કામકાજમાં ધ્યાન આપવું જોઈએ, બાળકોના અભ્યાસમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવતી વખતે બેદરકારી રાખવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતની ખબર રાખવી જોઈએ. જો કોઈ કમી લાગે તો એનો ઈલાજ અવશ્ય કરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અજાણ્યા માણસ પર મોટો વિશ્વાસ કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના સંતાનોને વેપાર કરતા હોય જેના સંતાનો, એવા સંતાનોની મદદ કરવી જોઈએ, એમની પર કંઈક ધ્યાન રાખીને જરૂરિયાત પૂરી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સર્જરી, ઓપરેશન કરાવવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળા જે લોકોની પાસે કામ ધંધો નથી એ લોકોએ જે નોકરીની કે નવા ધંધાની શોધ કરવી જોઈએ. આજનો દિવસ શુભ છે, તમને મળી પણ જાય. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ફરવાનું નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે જે ગાયે વાછરડાને જન્મ આપ્યો હોય ને એવી ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિવાદિત જમીનનો સોદો કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજા વ્યક્તિના વાદ વિવાદમાં આપણે ભાગ લેવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.